ધોરણ અગિયાર ચેપ્ટર ચાર રાસાયણિક બંધનને આણ્વીય રચના. ઓકે, નાવ આજે ક્વેશ્ચન એવો છે કે બંધની દ્વિધ્રુવીય ચાક માત્રા મ્યુ એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. બહુ સરસ ક્વેશ્ચન છે. દ્વિધ્રુવીય ચાક માત્રા, આ શબ્દને પહેલાં સમજો. શબ્દ ઉપરથી જ આમ તો માહિતી મળે છે. દ્વિ એટલે શું થાય? તો કે બે. ધ્રુવીય એટલે એના અંદર ઉત્પન્ન થતું ધ્રુવીભવન. પણ આમાં થોડી નહીં ખબર પડે એવી. ઓકે, સમજ પાડો. જુઓ, માની લો અહીંયા એક પરમાણુ છે અને અહીંયા કોઈક બીજો પરમાણુ છે. બંને વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય એટલે શું રચાય? બંધ રચાય. એ બંધના અંદર થતું ધ્રુવીભવન નોંધવાનું હોય તમારે. હવે ધ્રુવીભવન કોના અંદર થાય? તો કે બંધના અંદર થાય. અને બંધના અંદર થતું ધ્રુવીભવનને આપણું વાઇબ્રેશન કહીએ. શું કહીએ? વાઇબ્રેશન. એ કોના વચ્ચે થઈ રહ્યું હોય? તો કે બે ધ્રુવ ધરાવતા પરમાણુ વચ્ચે. રેડી? એક ધન ધ્રુવ હોય, એક ઋણ ધ્રુવ હોય, વચ્ચે રહેલો જે બંધ હોય એ બંધના અંદર થતું વાઇબ્રેશન. એટલે કે મેં તમને કીધું અહીંયા એક પરમાણુ હાઇડ્રોજન અને બીજો સીએલ હોય. રેડી? તો એમના વચ્ચે થતું એક વાઇબ્રેશન ઉત્પન્ન થાય. આ વાઇબ્રેશન કેમ ઉત્પન્ન થાય? તો કોઈ ખેંચાણ બળ લાગે એટલે. શું લાગે? ખેંચાણ. રેડી? જો એક દોરીના ઉદાહરણથી સમજાવું તમને. આ એક દોરી છે, વાતને સમજજો. આ દોરીને આમ ખેંચીએ ને એટલે જો વાઇબ્રેટ થાય, આમ જોવો તો સમજો તો જેટલું તમે ખેંચો ને, માની લો કે અહીંયા દો દાંતી પડી જાય અને દાંતી પડી જાય અને પછી આમ ખેંચવામાં આવે ને તો એ દાંતી આમ ગોળ ગોળ ઘૂમે, ખબર પડે. એટલે અહીંયા એક પરમાણુ હોય ને એક અહીંયા એક પરમાણુ હોય, વધુ વિદ્યુત ઋણ પરમાણુ જો આમ ખેંચતો હોય તો અંદર શું ઉત્પન્ન થાય? એક વાઇબ્રેશન ઉત્પન્ન થાય. અને વાઇબ્રેશનને શું કહેવાય? ધ્રુવીભવન. શું કહેવાય? સમજ્યા કહાની કે નામ છે લોચો થાય? ઓકે, તો સમજો કોના કોના વચ્ચે થાય ધ્રુવીભવન થઈ રહ્યું હોય તો ધ્રુવીય બંધ બને, જે વાઇબ્રેશન થાય એ કોના વચ્ચે? દ્વિ એટલે કે બે પરમાણુ વચ્ચે. અને એને દર્શાવવા માટે વેલ્યુ આપી અને એને કહેવાય ચાક માત્રા. એને શું કહેવાય? ચાક માત્રા. ભાઈ આ જે દોરી છે એ ખેંચી રહ્યું છે, બરાબર? માની લો કે અહીંયાથી બે વિદ્યાર્થીઓને બોલાવી, દોરી ખેંચી રહ્યા છે, પણ જેના અંદર તાકાત વધુ હશે એ તરફ વધારે ખેંચાશે ને, જેના અંદર તાકાત ઓછી હશે એના તરફ ઓછી ખેંચાશે, બરાબર? તો આ જે ખેંચાણ બળ છે એ કઈ બાજુમાં જશે એની માત્રા નોંધવી. એની શું નોંધવી? માત્રા. એને શું કહેવાય? દ્વિધ્રુવીય ચાક માત્રા. રેડી? આટલા સુધી કહાની ખબર પડે. હવે આગળ વધુ તો એમ કહે છે ધ્રુવીય બંધન. આ ધ્રુવીય શબ્દ કેમ વારે વાપરે વારે વાપરે છે? ધ્રુવીય બંધનનો મતલબ એમ થાય, ધ્રુવીય એટલે શું? સમાન પરમાણુ હોય, સમાન પરમાણુ. માની લો બંને વ્યક્તિઓ સરખી તાકાતવાળા હોય તો બંધ કઈ બાજુ ખસશે?
કોઈ બાજુ ખસા ખરા? તો ના ખસે. આપણને ખબર પડે છે, એક વ્યક્તિ છે, એક છોકરું, અને એટલી જ તાકાતવાળો બીજો છોકરો છે. હવે આ બે એકબીજા તરફ ખેંચાણ બળ કરી રહ્યા હોય, કોઈ દોરીને ખેંચી રહ્યા હોય તો કઈ બાજુમાં જશે? તો કે કોઈ બાજુમાં નહીં જશે. રેડી? પણ માની લો એકની તાકાત વધારે હોય, એક નાનું ટેણિયું હોય, ખબર પડી કે નહીં, અને એક બોડી બિલ્ડર હોય, બરાબર, અને હવે દોરી ખેંચી રહ્યા હોય તો શું થાય? તો આપણને ખબર પડે પેલી બાજુ ખેંચાણ થશે, હવે આપણે પેલો ખેંચીને લઈ જશે. હવે મેં તમને કીધું એ પ્રમાણે બંધનું ખેંચાણ બળ જે દર્શાવે છે એ આ કયો બંધ કહેવાય? તો એમ કહે છે ધ્રુવીય બંધ કહેવાય. કયો બંધ કહેવાય? ધ્રુવીય. માની લો કે એક બાજુમાં હાઇડ્રોજન, બીજો એક હાઇડ્રોજન, તો આ બંને હરખા પરમાણુ થયા કે નહીં? હાઇડ્રોજન હાઇડ્રોજન, તો આ બંધ કેવો બને? તો કે અધ્રુવીય બને. કેવો બને? અધ્રુવીય, અધ્રુવીય. રેડી? પણ એક બાજુ હાઇડ્રોજન ને એક બાજુ સીએલ હોય તો, માની લો કે અહીંયા હાઇડ્રોજન છે અને અહીંયા સીએલ હોય તો જે બંધ બનશે એ કેવું બનશે? ધ્રુવીય બનશે. કેવું બનશે? ધ્રુવીય. કેમ ધ્રુવીય બન્યો? કારણ કે આની વિદ્યુત ઋણતા આના કરતાં વધારે છે, આની તાકાત આના કરતાં વધારે છે, માટે જે બંધ નિર્માણ થાય આ રહ્યું એ કયું કહેવાય? ધ્રુવીય બંધ કહેવાય. રેડી? અને અધ્રુવીય ક્યાં દેખાય? તો સમાન પરમાણુ. સમાન પરમાણુ હોય તો કેવો દેખાય? અધ્રુવીય. તો આ ધ્રુવીયતાને સમજાવો. કોને સમજાવો? ધ્રુવીય. ધ્રુવીય બંધન કીધું, આના વચ્ચે દ્વિધ્રુવીય ચાક માત્રા ઉત્પન્ન થાય તો કે ના થાય. કેમ ના થઈ? કારણ કે કોઈ તરફ ખેંચાણ નહીં. હવે ખેંચાણ નહીં તો આની દ્વિધ્રુવીય ચાક માત્રાનો કોઈ મતલબ કરો તો કે નથી. રેડી? પણ આની દ્વિધ્રુવીય ચાક માત્રાનો મતલબ છે. કેમ છે? કારણ કે પેલી બાજુ કયો પરમાણુ? ઋણ પરમાણુ. આ બાજુ કયો પરમાણુ? ધન પરમાણુ. સમજી આવે થોડું થોડું? કે હજી નહીં ખબર પડતી બિલકુલ? ઓકે, તો હવે સમજો, તો ધ્રુવીય બંધનમાં જ આ જોવા મળે. એના અંદર જોવા મળે? ધ્રુવીય બંધનમાં. ધ્રુવીય બંધનમાં ધ્રુવીભવનના કારણે, એટલે ધ્રુવીભવન, ધ્રુવીભવન એટલે શું? વાઇબ્રેશન. હમણાં હાલ તો કીધું મેં, ખેંચાણ બળ વાઇબ્રેશનથી દર્શાય. અને વાઇબ્રેશન ઇંગ્લિશ શબ્દ, ગુજરાતીમાં કહીએ તો એને શું કહેવાય? ધ્રુવીભવન. શું કહેવાય? ધ્રુવીભવન. તો ધ્રુવીય બંધન એટલે એચસીએલ વચ્ચેનું એચ કરતાં સીએલ વધુ વિદ્યુત ઋણ છે, એચ ઓછો વિદ્યુત ઋણ છે, એટલે એમના બંધના વચ્ચે શું ઉત્પન્ન થયું? તો કે ધ્રુવીય બંધ થયો. રેડી? ધ્રુવીય બંધના અંદર સીએલે શું ઉત્પન્ન કર્યું? ધ્રુવીભવન. શબ્દને પકડો. રેડી? તો ધ્રુવીય બંધન એટલે એચસીએલનું, એના અંદર શું કહે છે? ધ્રુવીભવનના કારણે, ધ્રુવીભવનના કારણે બંધ અને અણુ, બંધ હોય અથવા કોઈ અણુ હોય એવું, એમાં દ્વિધ્રુવીય ચાક માત્રા ધારણ કરે છે. શું ધારણ કરે છે? દ્વિધ્રુવીય ચાક માત્રા ધારણ કરે છે. કોણ ધારણ કરે દ્વિધ્રુવીય ચાક માત્રા? તો એવો જે પહેલેથી ધ્રુવીયતા વાળો હોય, અંદર શું થતું હોય? ધ્રુવીભવન થતું હોય, તો જ એ દ્વિધ્રુવીય ચાક માત્રા ધારણ કરે. આ ધારણ કરી શકે?
ના. કેમ ના કરી શક્યો? કારણ કે એમાં કોઈ ખેંચાણ નહીં. કોઈ ખેંચાણ નહીં તો ધ્રુવીભવન છે ના. દ્વિધ્રુવ છે ખરા, હા, એક આ હાઇડ્રોજન અલગ, આ હાઇડ્રોજન અલગ, દ્વિધ્રુવ કહેવાય, પણ અંદર ધ્રુવીભવન જેવી ઘટના હા તો કે ના, કોઈ ખેંચાણ નહીં. તો ખેંચાણ નહીં તો દ્વિધ્રુવી ચાકમાત્રા ઉત્પન્ન થાય? તો કે ના થાય. એચ ટુમાં ના થાય, ઓ ટુમાં ના થાય, એન ટુમાં ના થાય. ખબર પડી? કારણ કે એ બધા અણુ કેવા કહેવાય? અધ્રુવીય અણુઓ કહેવાય. કેવા કહેવાય? અધ્રુવીય. તો કોના અંદર થાય? તો જે અણુ પહેલેથી કેવો હોવો જોઈએ? ધ્રુવીય હોવો જોઈએ, એટલે વિરુદ્ધ પરમાણુવાળો હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? વિરુદ્ધ. એટલે અહીંયા કીધું ધ્રુવીય બંધન ધરાવતો અણુ હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? ધ્રુવીય બંધન. તો જ એના અંદર વાઇબ્રેશન થશે, તો ખેંચાણ આવશે, અને ખેંચાણ આવશે તો એ શું ધારણ કરશે? દ્વિધ્રુવીય ચાકમાત્રા ધારણ કરશે. ઓકે, હવે દ્વિધ્રુવીય ચાકમાત્રાને માપવી હોય તો કેવી રીતના કહે છે? તો વ્યાખ્યાયિત કરવી આપણે. દ્વિધ્રુવીય ચાકમાત્રા શું કરવી? વ્યાખ્યાયિત. તો દ્વિધ્રુવીય ચાકમાત્રા તે ભારની માત્રા અને ધન અને ઋણ ભારના કેન્દ્રો વચ્ચેના અંતરના ગુણાકારથી નક્કી કરી શકાય. ચલો આપણે નક્કી કરવીએ. આના અંદર નક્કી કરવીએ તો આ હાઇડ્રોજન છે. હાઇડ્રોજન કેવો ચાર્જિસ હોય? તો કે પ્લસ ધન ચાર્જિસ હોય, એટલે આ ધન ચાર્જિસ બનશે, કારણ કે આ બંધ આ બાજુ ખેંચાય. આ કેવો બનશે? તો કે ઋણ ચાર્જિસ બનશે, બરાબર. તો આ બેની ભારની માત્રા નક્કી કરો. આ ધનભાર કેટલો છે, આનો ઋણ ભાર કેટલો છે, તો બંને પરમાણુના ભારની માત્રા નક્કી કરો. તો એને ક્યુ કીધું. એને શું કીધું? ક્યુ. એટલે ધન અને ઋણ એના માટે શું શોધીને લાવો તમે? ક્યુ શોધી લાવો. પછી એ વિચારો કે આ પરમાણુ અને આ પરમાણુના કેન્દ્રોથી અંતર કેટલું હોય, કેન્દ્રોથી શું હોય? અંતર કેટલું હોય, એ અંતર નક્કી કરી લાવો અને બંનેનો શું કરો? ગુણાકાર. તો તમને શું મળી જશે? મ્યુ મળી જશે. તમારે મ્યુ શોધવી છે તો એચ અને સીએલ આમના વચ્ચે શું નક્કી કરો? પહેલાં જોડકી કોણ ખેંચે? તો કે સીએલ, એના ઉપર આંશિક ઋણ, આના ઉપર આંશિક ધન. રેડી? તો પહેલાં શું નક્કી કરી દો? આની ધન ચાર્જ અને ઋણ ચાર્જ બંનેની ભેગી કરીને માત્રા નક્કી કરો, જેને ક્યુ કીધું. શું કીધું? ક્યુ. એટલે બંનેના ભારની માત્રા નક્કી કરી દીધી. પછી શું કહે છે? બંને વચ્ચેનું અંતર નક્કી કરી દો કે ભાઈ આનું કેન્દ્ર અને આનું કેન્દ્ર વચ્ચે કેટલું અંતર છે એ અંતર નક્કી કરી દો. અંતરને શું કહી દીધું? આર. તો હવે શું કરો? તો મ્યુ is equal to શું લખવાનું? ક્યુ ગુણ્યા આર, ક્યુ ગુણ્યા આર. તો સિમ્પલી મળી જાય. રેડી? દ્વિધ્રુવીય ચાક માત્રાની વ્યાખ્યા શું થાય? તો ફરીથી દ્વિધ્રુવીય ચાક માત્રા ભારની માત્રા છે. કયા ભારની માત્રા? તો બે ઉપર ભાર છે, એક ધનભાર અને એક ઋણભાર. તો ભારની માત્રા નક્કી કરો બંને ઉપરની, ધન અને ઋણ. પછી શું કરો? બંનેના કેન્દ્રો વચ્ચેના શું લઈ લો? અંતર લઈ લો, બરાબર? કેન્દ્રો વચ્ચેનું અંતર, એનું શું કરો? ગુણાકાર. તો શું મળશે? દ્વિધ્રુવીય ચાક માત્રા. તો દ્વિધ્રુવીય ચાક માત્રા મ્યુ બરાબર શું લખાય? ક્યુ ગુણ્યા આર. સિમ્પલ. રેડી? અહીંયા સુધી. ક્યુ શું બતાવે છે? તો પરમાણુ ઉપરનો ભાર.
કુલમમાં પરમાણુ ઉપરનો ભાર, ચાહે ધન હોય ચાહે ઋણ હોય. રેડી? એનાથી કોઈ મતલબ નહીં, પરમાણુ ઉપરનું શું લઈ લેવાનું? ભાર. આર શું બતાવે છે? બે કેન્દ્રો વચ્ચેનું અંતર, બે કેન્દ્રો વચ્ચેનું અંતર. રેડી? મ્યુ શું બતાવે છે? દ્વિધ્રુવીય ચાક માત્રા. કયા એકમમાં યાદ રાખજો, ડીબાય એકમમાં. કયા એકમમાં? ડીબાય એકમમાં. એક ડીબાય બરાબર કેટલું થાય? તો ત્રણ પોઈન્ટ તેત્રીસ પાંચસો ચોસઠ ગુણ્યા દસની માઇનસ ત્રીસ કુલમ મીટર. સીએમ ના સમજતા, એવું ના લખતા કે centimetre, coulomb metre, coulomb metre. Ready? તો આ કુલમ મીટર એકમ છે. કયો છે? Coulomb metre. Ready? આટલું છે. જો ડીબાઈને કન્વર્ટ કરવું હોય કુલમ મીટરમાં તો આટલું ગુણવું પડે. ઓકે, હવે આગળ સમજીએ. આગળ શું કહે છે? બંધની દ્વિધ્રુવીયતા રજૂ કરવાની પદ્ધતિ. ચલો હવે શું કરવું છે? દ્વિધ્રુવીયતા થોડું સમજ્યા, હવે એને રજૂ કરવી છે. એને રજૂ કરવાની એક સરસ પદ્ધતિ આપી આ લોકોએ. એમ કહે છે દ્વિધ્રુવીય ચાક માત્રા સદિશ રાશિ. સદિશમાં ખબર પડે છે તમને? હા, જે દિશા બતાવે હે ને, તો દિશા અને સ્થાન બતાવે. ઓકે, તો સદિશ રાશિ હોય ને તો દિશા બતાવે. જો દિશા બતાવે તો દ્વિધ્રુવી ચાક માત્રા શું બતાવશે? દિશા બતાવશે ને. તો જોજો, હવે ધ્યાન આપજો. આ એચસીએલ, એચ અને સીએલ મેં અહીંયા લખ્યું. રેડી? હવે આમાંથી ઋણ પરમાણુ કયો? તો સીએલ, આપણને ખબર છે વિદ્યુત ઋણ પરમાણુ સીએલ છે. ધન પરમાણુ કયો? તો આ રહ્યું હાઇડ્રોજન ધન પરમાણુ. રેડી? તો આ રીતના આટલો આટલી તો આપણને ખબર પડી જાય. રેડી? કે ભાઈ સીએલ કેવો છે? ઋણ છે. હાઇડ્રોજન કેવો છે? ધન છે. આટલા સુધી ઓકે. હવે કહે છે, જોજો સમજજો, દ્વિધ્રુવીય ચાક માત્રા સદિશ રાશિ છે, નાના તીરથી દર્શાવાય. નાના શેનાથી દર્શાવાય? તીરથી. બરાબર. આ તીર બંધને સમાંતર ગોઠવાય. ચલો મારે એક તીર મૂકવું છે, પણ આ તીર ક્યાં મૂકવાનું? આ જે બંધ દેખાય છે એને એક્ઝેક્ટ સમાંતર મૂકવાનું. એક્ઝેક્ટ શું મૂકવાનું? સમાંતર. જેમાં તીરનું શીર્ષ, શીર્ષ ભાગ ક્યાં રાખવાનું? વધુ વિદ્યુત ઋણ પરમાણુ તરફ. તો આ બંનેમાંથી વધુ વિદ્યુત ઋણ કોણ? આ. તો આ શીર્ષ આ બાજુ રાખવાનું. ચલો એનો ચોકડીનો છેડો કઈ બાજુ રાખવાનો? તો કે છે ચોકડી જેના ક્રોસ કહીએ એ છેડો વધુ વિદ્યુત ધન પરમાણુ તરફ. તો ધન પરમાણુ કઈ બાજુમાં? તો આ રહ્યું. તો એના તરફ કયો રાખવાનો? ક્રોસનો છેડો. રેડી? મૂકવામાં આવે છે. આવા કેટલાક ઉદાહરણ નીચે મુજબ છે. ચલો બની ગયું. ઓકે, એચસીએલનું મેં બનાવી દીધું. હવે બીજું બનાવીએ. કોનું? બીસીએલ થ્રીનું. ચલો બોરોન લઉં, અહીંયા સીએલ છે, અહીંયા સીએલ છે, અહીંયા સીએલ છે. જોજો એરો કઈ બાજુ મૂકું? બોરોનની વિદ્યુત ઋણતા વધારે કે સીએલની? તો કે સીએલની. ઓકે, તો બંને સમાંતર પહેલાં મૂકો, પછી સીએલ તરફ એરો એટલે શીર્ષ સીએલ તરફ, બોરોન ઉપર ધન ચાર્જ એટલે કે ક્રોસ, ક્રોસનો છેડો બોરોન ઉપર. રેડી? આ બાજુમાં આવશે એવું ને એવું, આ બાજુમાં આવશે બીજું એવું ને એવું. રેડી?
તો આ નક્કી થઈ ગયું. ઓકે, આવડે મુકતા. હવે કયો પરમાણુ છે? એન એચ થ્રી. જોજો, N H three, nitrogen, hydrogen, hydrogen અને હાઇડ્રોજન. ચલો, મને એમ કહો, નાઇટ્રોજનની વિદ્યુત ઋણતા વધારે કે હાઇડ્રોજનની? તો કે નાઇટ્રોજનની વધુ, નાઇટ્રોજનની વધુ. ચલો, તીર મૂકવું છે, મૂકો. આ તીર આ બાજુ, હાઇડ્રોજન ઉપર ક્રોસ, આ તીર આ બાજુ, હાઇડ્રોજન ઉપર ક્રોસ, આ તીર આ બાજુ, હાઇડ્રોજન ઉપર શું આવશે? ક્રોસ. રેડી? અહીંયા સુધી ક્લિયર થઈ જાય, બરાબર? હવે કેટલીક વખત એવા ક્વેશ્ચન પૂછે છે, અહીંયા એનએચ થ્રી લીધું ને, એ રીતના એનએફ થ્રી લઈ લે. શું લઈ લે? N F three. જો, એન એફ એફ અને એફ. રેડી? તો આ બંનેમાંથી વિદ્યુત ઋણતા કોની વધારે? હા, ફ્લોરિન. તો કઈ બાજુ થશે? ચલો હેડો, એનએફ થ્રી લઈએ તો એનએફ થ્રીમાં ફ્લોરિન તરફ હશે ને, તો આ બાજુ ખેંચાણ, આ બાજુ ખેંચાણ અને આ બાજુ ખેંચાણ. રેડી? તો આવું તીર થઈ જાય. તો હવે કેટલીક વખત આવા ક્વેશ્ચન પૂછે છે, જોજો, આ બંને સરખા જેવા અણુ દેખાય. ઓકે, આમાંથી કોની દ્વિધ્રુવીય ચાકમાત્રા વધુ? મૂલ્ય નહીં લાવવાનું તમારે, ખાલી વધુ ઓછું કહેવાનું. તો આની વધારે કે પેલાની વધારે? કેમ? એવું ના હોય, કારણો એવા ના હોય. અટકણ પંચો દોઢસો બસ કૂદી જ પડ્યા છે, બરાબર? કોઈ રીઝન અંગાત કામ થાય, કોઈ રીઝન અંગાત કામ થાય. ઓકે, તો આગળના વિડીયોમાં આ ટોપિકની ચર્ચા કરીએ. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.